જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું આપણે વધેલી રોટલીનો નવો નાસ્તો. મારે સાંજની ચાર રોટલી વધી છે, તો આપણે સવારના નાસ્તા માટે મસ્ત નાસ્તો બનાવીશું. આપણે પેલા વચ્ચેથી કટ કરી લેવાની છે. આપણે ચારેય રોટલીને એક સરખી કરીને આપણે કટ કરીશું. હવે આપણે તેને આ રીતના નાની નાની સાઈઝના આપણે સ્લાઇસ કરી લેશું. આપણે એકદમ સરસ નાના બાળકોને, મોટાને, બધાને નાસ્તામાં ભાવે તેટલો મસ્ત આ નાસ્તો બને છે. આ રીતના આપણે બધી રોટલી કટ કરી લેશું. તમે બે રીતના કટ કરી શકો છો. આપણે છરી વડે કરીએ અને આપણે કાતર વડે પણ આ રીતના મસ્ત આપણે કટિંગ કરી શકીએ છીએ. એક સરખા આપણે ગોઠવીને ત્યારબાદ આપણે કાતર વડે આ રીતના સરસ કરી લેશું. જો સરસ આપણે સ્લાઇસ હશે તો આપણો નવો નાસ્તો મસ્ત બનશે. આપણે બધો મસ્ત આપણે કટિંગ થઈ ગયા છે એકદમ સરસ. આપણે આ રીતના કટિંગ કરવાના છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. આપણે તળવા માટે તેલ ગરમ મૂકી દીધું છે. આપણે એકદમ સરસ તેલ આવવા દેવાનું છે. ત્યારબાદ આપણે સ્લાઇસ કરેલ છે તે તળીશું. અત્યારે આપણે ગરમ મૂકી દીધું છે. આપણે સરસ તેલ આવી ગયું છે. પહેલાં આપણે તપાસી લેવાનું આ રીતના. આપણું તેલ સરસ આવી ગયું. એકદમ ફૂલ નથી આવવા દેવાનું, તો આપણે લાલ થઈ જશે. એટલે આપણે મીડિયમ રહેવા દેવાનું છે. આ રીતના આપણે સમાય તેટલી રોટલી આપણે ઉમેરી દઈશું. આપણે એકદમ સરસ આ રીતના ઉલટ પુલટ કરીને તળવાની છે, એટલે એકદમ સરસ આપણે ક્રિસ્પી બની જાય. આ નાસ્તો તમે 4થી 5 દિવસ સુધી આપણે બગડતો નથી, એકદમ સરસ બહાર રહેશે. આપણે ફ્રીજમાં પણ રાખવાની જરૂર નથી, એટલો મસ્ત આપણે બહાર રહેશે ક્રિસ્પી ને ક્રિસ્પી. આપણે એક વાર ડબ્બામાં ભરી દેશું એટલે આવો નવો આપણે રહેશે. આ રીતના આપણે સરસ તળી લેવાની છે. જો તમે એકવાર બનાવશો તો બીજી વાર તમે જઈને રોટલી વધારશો કે આપણે નવો નાસ્તો બનાવીએ. એટલે આ રીતના તમે જરૂર એકવાર ટ્રાય મારજો. તમે આ રીતના કોઈ નવો નાસ્તો બનાવ્યો કે નહીં વધેલી રોટલીનો, તો મને કોમેન્ટ કરી જણાવજો કે બનાવ્યો છે કે નહીં તે. અને તમે કયા રાજ્યમાંથી જોવો છો, કયા શહેરમાંથી જોવો છો તે પણ મને જણાવજો, તો મને ખ્યાલ આવે કે મારા વ્યુઅર્સ ક્યાં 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 સુધીથી જોવે છે. આ રીતના આપણે એકદમ સરસ મસ્ત તળી લેશું. આપણે સરસ બ્રાઉન કલર થઈ ગયો છે આપણે અને કડક પણ સરસ થઈ ગઈ છે. આ રીતના આપણે થવા દેશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું. આપણે એક પ્લેટમાં કાઢી લેશું. સરસ આપણે ક્રિસ્પી બની ગઈ છે રોટલી. આ રીતના આપણે બધી કાઢી લેશું. હવે આપણે સિંગદાણા લેવાના છે. સિંગદાણા તળી લેશું આપણે. ગેસની ફ્લેમ આપણે વધારી દેવાની છે.
આપણે એકદમ સરસ ફૂટવા દેવાના છે, આપણે ક્રિસ્પી કરવાના છે, એટલે એકદમ મસ્ત આપણે નાસ્તો લાગે. જો તમે વધારે સિંગ દાણા ખાતા હો તો વધારે નાખી શકો છો. આપણે સરસ તળાઈ ગયા છે, આપણે બહાર કાઢી લેશું. આપણે જે રોટલી લીધી છે તેમાં જ ઉમેરી દેશું. આપણો એકદમ નાસ્તો નવો ફ્લેવરફુલ બનાવવા માટે આપણે એક ડાળી લીમડાની તળી લેશું. આપણે લીમડાને પણ ક્રિસ્પી કરવાનો છે, એટલે આપણે એકદમ મસ્ત આપણે રોટલીનો નાસ્તો બને. આપણે સરસ તળાઈ ગયો છે, હવે આપણે બહાર કાઢી લેશું. આપણે લીમડો પણ આપણે તે ડીશમાં જ ઉમેરી દેવાનો છે. એકદમ સરસ આપણે બધું મસ્ત તળાઈ ગયું છે. હવે તેમાં આપણે મસાલા કરી લેશું. આપણે 3 ચપટી ગરમ મસાલો લીધો છે, તમે કોઈ પણ મસાલો લઈ શકો છો. અડધી ચમચી લાલ મરચું પાવડર, 2 ચપટી હળદર પાવડર, અડધી ચમચી ચાટ પાવડર, ટેસ્ટફુલ બનાવવા માટે સંચળ, સ્વાદ માટે નિમક, અડધી ચમચી આપણે દળેલી ખાંડ. ખાંડ તમે જે પ્રમાણે ખાતા હો તે પ્રમાણે લઈ શકો છો. આપણે લીમડાને બધું આ રીતના મિક્સ કરી દઈશું સરસ. તો તૈયાર છે આપણો ચેવડો. તમે જોઈ શકો, એકદમ મસ્ત અને ખાવામાં પણ એટલી મજા પડી જાય. એકવાર બનાવશો તો બધા કહેશે કે રોટલીનો આપણે ચેવડો બનાવો, એકદમ સરસ બને છે. અને આને આપણે થોડાક દિવસ માટે આપણે રાખી પણ શકીએ છીએ અને કશું પણ થતું નથી. એકદમ મસ્ત અને એકદમ હેલ્ધી છે આપણે શરીર માટે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.